એક સગીરને પોલીસ ચોરીના ગુનામાં ધરપકડ કરીને લઈ જાય છે અને ત્યારબાદ એ સગીરને ઢોર માર મારવામાં આવે છે અને એવી રીતે મારવામાં આવે છે કે હાલ એ સગીર હોસ્પિટલમાં જીવન મરણનો ખેલ રમી રહ્યો છે. ત્યારે હવે સમગ્ર બાબતે પોલીસ શું કાર્યવાહી કરશે અને શું પોલીસ પોલીસની સામે જ કાર્યવાહી કરશે, સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Botad police સામે હાલ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પહેલાં તો પોલીસને કોઈ પણ આરોપીને માર મારવાનો કોઈ અધિકાર નથી, છતાં પોલીસ આ સગીરને માર મારે છે અને એમાં પોલીસને માર મારવામાં પણ ભાન નથી રહેતું અને માનવતાની બધી હદ પોલીસ પાર કરી દે છે. એ સગીરને મા બાપ નથી, એના દાદા દાદી પોલીસ સ્ટેશનમાં ધક્કા ખાય છે અને આખરે એ બાળકની પરિસ્થિતિ એટલી બગડી જાય છે કે એને અમદાવાદના ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. અને ત્યારબાદ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી વિધાનસભામાંથી આ સવાલ ઉઠાવે છે અને સરકાર અને બોટાદ પોલીસ સામે અલ્ટિમેટમ આપે છે અને ત્યારબાદ આ કિસ્સો સામે આવે છે. હવે આ સમગ્ર બાબતે શું કાર્યવાહી થઈ અને પોલીસે શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળીએ.
આ જે ફરિયાદ છે તેની વિગત મુજબ ગત તારીખ ઓગણીસ આઠના રોજ રાત્રે બે ઈસમો દ્વારા આજે સગીર છે તેને બોટાદ આરટીઓ પાસે મિલિટરી રોડ ખાતે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં તેણે ચોરી કરી છે તેમ કહી અને પોલીસને બોલાવવામાં આવેલી હતી, જેમાં પોલીસ કર્મચારીએ જગ્યા ઉપર જઈ અને ત્યારબાદ આ સગીરને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલા હતા અને ફરિયાદની હકીકત મુજબ ત્યારબાદ તેને ડી સ્ટાફની ઓફિસમાં લઈ જઈ અને માર મારવામાં આવ્યો હોય તેવી હકીકત ફરિયાદમાં જણાવવામાં આવેલ છે. આ બનાવની ગંભીરતા ધ્યાને આવતા તરત જ બોટાદ પોલીસ અધિક્ષક દ્વારા આ સગીરને કયા કારણોસર પોલીસ સ્ટેશન લવાયેલ છે તે અંગે ઇન્કવાયરી આપવામાં આવી હતી અને ખૂબ ગંભીરતાથી તપાસ કરવામાં આવી હતી, જેમાં ભોગ બનનાર પોતે સગીર વયનો હોવાથી તાત્કાલિક તેનું પોતે આપેલી મેડિકલ હિસ્ટ્રી મુજબ નિવેદન પણ નોંધવામાં આવ્યું હતું અને આ નિવેદનમાં પ્રથમ જે સ્ટેટમેન્ટ છે તેમાં પોલીસની સારવાર વિશે કે અન્ય કોઈ બાબતે આ સગીર દ્વારા કોઈ આક્ષેપો કરવામાં આવેલ ન હતા. ત્યારબાદ આ સગીર દ્વારા પોલીસ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવતા હોય આ બનાવમાં સંપૂર્ણપણે સત્યતાથી તપાસ થાય તે હેતુસર બોટાદ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે તેની વાલીની હાજરીમાં દાખલ કરવામાં આવી છે, જેમાં બીએનએસની વિવિધ કલમો જેમ કે બીએનએસની કલમ એકસો વીસ એક, એકસો સત્યાવીસ આઠ તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ પંચોતેર, જેમાં જુવેનાઇલ હોવાથી તથા ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં રાખવા બાબતે અને માર મારવા બાબતેની તમામ કલમો હેઠળ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેમાં હાલમાં કાયદેસરની કાર્યવાહી છે તે બોટાદ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં બોટાદ પોલીસ દ્વારા હોસ્પિટલ ખાતેથી મેડિકલ સર્ટિફિકેટ અને અન્ય જે સારવારની હિસ્ટ્રી છે તે મેળવવામાં આવી છે.
આરોપીમાં કોણ કોણ કોને કોના કોના વિરુદ્ધ દાખલ થઈ?
આ જે ફરિયાદ છે તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ છે તેમના વિરુદ્ધ દાખલ થઈ છે, જેમાં કૌશિકભાઈ જાની, અજયભાઈ રોગેશ, કુલદીપસિંહ અને અન્ય એક ઈસમ છે તેમના વિરુદ્ધમાં આ ફરિયાદ છે તે આપવામાં આવી છે, જેની તપાસ નાયબ પોલીસ અધિક્ષક શ્રી કક્ષાના વ્યક્તિના સુપરવિઝન હેઠળ ચાલી રહી છે.
સાહેબ, ખાસ કરીને આરોપીની અટકાયત કરવામાં આવી છે કે બાકી છે?
આમાં હાલમાં કાયદાની વિવિધ કલમો હેઠળની જોગવાઈઓ મુજબ કાયદેસરની કાર્યવાહી છે તેની પ્રક્રિયા ચાલુ છે.
અહીં પ્રશ્ન એ નથી કે પોલીસ અને તે અધિકારીઓ જે આના આ કૃત્ય કરવામાં સામેલ હતા, જેમણે બાળકોને માર માર્યો અને એવી રીતે રાખ્યો, એની સામે કાર્યવાહી કરવામાં આવશે, એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા કે કોઈ પણ વાત હોય, પોલીસનું કામ છે, એમને કાર્યવાહી કરવી જ પડે અને કરવી પણ જોઈએ. પરંતુ અહીં પ્રશ્ન એ છે કે પોલીસ પોતે જ કાયદો ભૂલી ગઈ છે. પોલીસ દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે અમે લોકોના મિત્ર છીએ, તમે અમારી વચ્ચે આવો, અમારી સાથે વાત કરો, અમને સાથ સહકાર આપો. પરંતુ પોલીસ જ આવું વર્તન કરશે તો લોકો ક્યાં જશે, એવા અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ખેર, હાલ એ બાળક હોસ્પિટલમાં છે અને જીવન મરણનો ખેલ રમી રહ્યો છે. તેની કિડની પણ ફેલ થઈ ગઈ છે, તેને અનેક જગ્યાએ ફ્રેક્ચર થયું છે એવી પણ વાતો સાંભળવામાં આવી છે અને હવે પોલીસે કાર્યવાહી કરી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.